હિંમતનગરની વાત કરવામાં આવે તો પોલિટેકનિક કોલેજ પાસે આવેલી સફળ હોસ્પિટલ પાસે એક મહિલા હોસ્પિટલમાં પૈસા જમા કરવા માટે આવી હતી, ત્યારે તેમના પર્સમાંથી 12 કલાકે અજાણે ઇસમે 30,000 રૂપિયા સેરવી લીધા હતા. એટલે આ બાબતે ઉહાપોહ થતા સીસીટીવી ફૂટેજ ચેક કરાતા આ ઇસમ શંકાસ્પદ હાલતમાં જણાયો હતો. ત્યારે વ્હાઇટ લાઇનના સિક્યોરિટીના માલિક ધનરાજસિંહ ઝાલાએ આ ઇસમને ગભોઈ પાસેથી ઝડપી પાડ્યો હતો અને તેને ફરી સફળ હોસ્પિટલ લાવી તેના પાસેથી પૈસા રિકવર કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય છે કે આ ઇસમને બાદમાં પોલીસ હવાલે કરવામાં આવ્યો હતો.
મારું નામ Dhanrajsinh Jhala, White Lion Security Service. Shivam Orbit કોમ્પ્લેક્સમાંથી phone આવેલ ભાવિકભાઈ રાવળનો મારા પર, મારા મેનેજર છે, આપણા કોમ્પ્લેક્સમાં ચોરી થઈ છે. એમને કેમેરામાં ચેક કરી મારા ભાઈ મનીષ એક આવે છે, મનીષ બારોટ બેડનાથી, એ ભાઈએ મને કીધું કે આ માણસ ગોગોઈ વાવડીનો છે પ્રવીણ. તાત્કાલિક હું અહીંયા આવીને કેમેરાના આધારે મેં એને ચેક કરી, ઉપર જઈને જે પૈસા ભરવા માટે આવેલા એમના પર્સમાંથી 30,000 રૂપિયા પેલા માણસે બહાર આવીને ફટાફટ ચોરી કરીને નીકળી ગઈ. કેમેરાના આધારે મને ખબર પડતા ગોભોઈ વાવડીનો છે. હું તાત્કાલિક ગાડી એના પાછળ દોડાવીને ગોભોઈ ચોકડીથી રિક્ષામાંથી પકડીને પૈસા એના અહીંયા ગાડી લાવીને કબૂલાઈને એ પાર્ટીના હાથમાં પૈસા આપીને માણસ પોલીસના હાથમાં સુપ્રત કર્યો છે.